નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં મારી લેખનપોથી જે બુક આપવામાં આવેલી છે તેના પેજ નંબર 68 પર કોષ્ટકમાંથી શબ્દ શોધવાના છે, જેની અંદર મિત્રો આપણે પશુના નામ, કઠોળના નામ, અનાજ, તેલબિયાના નામો છે શોધીને લખવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. કોષ્ટકમાંથી શબ્દ શોધો. કોષ્ટકમાં શીર્ષક મુજબના નામ શોધીને લખવાના છે. મિત્રો, અહીંયા પશુના નામ લખીશું. પહેલાં તમે અહીંયા જોઈ શકો છો ગાય, પછી ભેંસનું નામ છે, બળદ છે. એવી રીતે મિત્રો અહીંયા ગધેડા છે, બરાબર? પછી ઘોડો છે. તેવી રીતે મિત્રો આપણે અહીંયા બિલાડીનું નામ શોધીશું, ઊંટનું નામ શોધીશું, કૂતરો છે તો કૂતરાનું નામ મિત્રો અહીંયા શોધીશું, ઘેટાનું નામ શોધીશું અને બકરી, તો મિત્રો અહીંયા બકરીનું નામ આ રીતે શોધી અને આપણે આ શબ્દો અહીંયા લખવાના છે. હવે આપણે જોવાના છીએ કઠોળના નામ. કઠોળની વાત કરીએ તો મિત્રો અહીંયા મગ છે, પછી મિત્રો મસૂર, તો આપણે અહીંયા મસૂરનું નામ છે એ પણ શોધવાનું છે. તો ચાલો મિત્રો, મસૂર કઈ છે ફટાફટ આપણે શોધી નાખીશું અહીંયા, બરાબર? પછી તો મસૂર અહીંયા મિત્રો તમે જોઈ શકો છો મસૂર છે, બરાબર? પછી મિત્રો ચોળીનું નામ છે, ચણા છે, બરાબર? તો ચણાનું નામ આપણે અહીંયા શોધીશું, વટાણા છે. પછી મિત્રો અડદ છે, તો અડદનું નામ આપણે શોધવાનું છે. તેવી રીતે વાલ, બરાબર? પછી તુવેર, તો તુવેરનું નામ શોધીશું અને મઠ, તો અહીંયા મઠનું નામ શોધીશું. એના સિવાય તમને બીજા દેખાતા હોય કોઈ કઠોળના નામ એ પણ તમે લખી શકો છો. અનાજ તેલબિયાના નામ મિત્રો અહીંયા આપણે લખવાના છે. તો અનાજ તેલબિયાની વાત કરીએ તો અહીંયા ઘઉં છે, બાજરી છે, પછી તેલબિયામાં એરંડા છે, અહીંયા બંટી છે, બરાબર? પછી મિત્રો અહીંયા જુવાર છે, ચોખા છે, પછી મિત્રો સૂરજમુખી છે, મગફળી છે, બરાબર? આવા નામો છે આપણે શોધવાના છે, બરાબર? જુવાર, મકાઈ મિત્રો અહીંયા આપણે શોધીશું. ચાલો ફટાફટ મકાઈ પણ શોધીશું કે ભાઈ મકાઈ ક્યાં આપેલ છે. તો અહીંયા આપેલો છે, જોઈ શકો છો, બરાબર? મગફળી, એરંડા. તો આવી રીતે તમારે મિત્રો અલગ અલગ પ્રકારના જે અનાજ અને તેલબિયાના નામ શોધ્યા. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે અલગ અલગ પ્રકારના ધોરણ 5ના તમામ સ્વાધ્યાયન પોથી કે એકમ કસોટી હોય કે કોઈપણ પ્રશ્નપત્રનું સોલ્યુશન હોય તો તમામ સોલ્યુશન આપણી ચેનલના માધ્યમથી મળી રહેશે. ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા.